ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ. શ્રી રાજપુર ડીસા પાંજરાપોળ ખાતે ભવ્ય ઘાસ નિરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા વિજયભાઈ રૂપાણીના અમૂલ્ય અવસાનના દુઃખદ સમાચાર સમગ્ર રાજ્ય માટે હૃદય વિદારી બન્યા છે. અમદાવાદ ખાતે થયેલી દુર્ઘટનામાં તેમના અકાળે નિધનના સમાચારની પૃષ્ઠભૂમિમાં શ્રી રાજપુર ડીસા પાંજરાપોળ દ્વારા શનિવારે એક વિશેષ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અનોખા શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ડીસા શહેરના અગ્રણીઓ, જૈન શ્રેષ્ઠીઓ, પાંજરાપોળના કાર્યકર્તાઓ તેમજ મુંબઈ, પુણે અને સુરત સહિતના શહેરોથી પધારેલા ટ્રસ્ટીઓએ ભાગ લીધો હતો. શ્રી રાજપુર ડીસા પાંજરાપોળ, જ્યાં રોજના આશરે સવા ચાર લાખના ખર્ચે નવ હજારથી વધુ અબોલ જીવોને એકસો વીસ ટન જેટલું ઘાસ આપવામાં આવે છે, ત્યાં આજના દિવસે સંપૂર્ણ ઘાસ નિરણ શ્રી વિજયભાઈ રૂપાણીના નામે સમર્પિત કરવામાં આવ્યું હતું. તેમના ફોટા સાથે ઘાસની ગાડીઓ પાંજરાપોળના તમામ અભયદાયી જીવોના દરવાજે ફરાવી નમ્રતા અને કૃતજ્ઞતાના ભાવ સાથે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન વિજયભાઈ રૂપાણી અમર રહોના નારાથી ગુંજી ઉઠ્યા હતા, જેનાથી સભાસદોના હૃદયમાં તેમના પ્રત્યેના પ્રેમ અને આદરની સ્પષ્ટ ઝલક જોવા મળી હતી. શ્રી વિજયભાઈ રૂપાણીએ એવા નેતા રહ્યા છે જેમણે ગુજરાતના જાહેર જીવનમાં સાદગી, સંવેદનશીલતા અને જીવદયાના મૌલિક મૂલ્યોને સાકાર કર્યા હતા. તેમના મુખ્યમંત્રી પદ દરમિયાન ખાસ કરીને ગૌવંશ રક્ષા માટે કડક કાયદા બનાવવામાં આવ્યા હતા. બે હજાર સત્તરના ભયંકર બનાસકાંઠા પૂર દરમિયાન તેમણે એક અઠવાડિયા અઠવાડિયાથી વધુ સમય સુધી સીધું સ્થળ પર રહીને તત્કાલિક રાહત અને પુનર્વસનના કાર્યોને દેખરેખ રાખી હતી. એ પણ તેમના લોકો પ્રત્યેના ખરું સમર્પણ દર્શાવે છે. શ્રી ભરતભાઈ કોઠારી સાથેના તેમના જીવદયા સંવાદો યાદગાર રહ્યા છે. ટુના બંદરથી સોળ હજારથી વધુ ઘેટા બકરાની વિદેશ કતલ માટે નિકાસ અટકાવવા તેઓએ સરકાર સ્તરે જે પ્રતિબંધ લગાવ્યો હતો તેમની આંતરિક લાગણીઓનો પરિચય આપે છે, ભલે તે પછી હાઈકોર્ટમાં તેને પડકારવામાં આવ્યો હોય. પાંજરાપોળ તેમજ ગૌશાળાઓ માટે તેમણે જે આર્થિક સહાયતા આપી તે આજે પણ અનેક જીવોના જીવદયા જીવદયાનો આધાર બની રહી છે. આજના શ્રદ્ધાંજલિ કાર્યક્રમ દરમિયાન હાજર તમામ મહાનુભાવોએ વિજયભાઈના સરળ અને કરુણાસભર વ્યક્તિત્વની યાદ તાજી કરી હતી. દરેકના મનમાં એક જ ભાવ હતો કે ગુજરાતે આજે એક સાદગીભર્યા, નિષ્ઠાવાન અને સાચા સેવાપ્રેમી નેતાને ગુમાવ્યા છે, જેનો અન્યને શોધવો મુશ્કેલ છે. અંતે પાંજરાપોળના આશ્રિત તમામ જીવોની નિહાળતી આંખો સામે શ્રદ્ધાંજલિના પ્રવાહી પ્રવાહમાં સહભાગી થયેલા તમામને એક જ ભાવના સાથે પ્રાર્થના કરી, વિજયભાઈ રૂપાણીના આત્માને શાંતિ મળે, એમની સ્મૃતિ સદાય માટે અમર રહે.
બારમી જૂને જે અમદાવાદથી લંડન તરફ જઈ રહેલી જે ફ્લાઇટ હતી તેની અંદર ત્રણસો એક જેવા મુસાફરોનું કરુણમય જે મૃત્યુ થયું છે, તેની અંદર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ હતા અને તેમનું પણ એ જે દુર્ઘટનામાં અવસાન થયેલું છે. તે બાબતથી સમગ્ર દેશ, સમગ્ર ગુજરાત અને ખાસ કરીને જીવદયા પ્રેમી જે સાથે જોડાયેલા સંસ્થાઓ છે તેની અંદર ખૂબ જ ખોટ પડી છે તેમની, કારણ કે વિજયભાઈ રૂપાણી એક એવા વ્યક્તિ હતા કે જે ખૂબ સરળ, સૌમ્ય અને જીવદયા પ્રેમી હતા. જ્યારે બે હજાર સત્તર પંદરની અંદર જ્યારે પૂરની સ્થિતિ હતી, એવું પ્રથમ વખત બન્યું છે કે જે એમને એક અઠવાડિયા સુધી જ્યાં આગળ પૂરગ્રસ્ત જગ્યા હતી ત્યાં આગળ એમની પોતાની આખી જે સરકાર અહીંયા બેસીને ચલાવેલી બનાસકાંઠામાં, જે સૌ સાક્ષી છે. અને વિશેષ દરેક માનવ માટે પણ અહીં બેસીને એમણે સંચાલન કર્યું, ગૌશાળા પાંજરાપોળ માટે કર્યું. અને જ્યારે જ્યારે અછતની જે સ્થિતિ હતી, જ્યારે માનવ માટે તો રાહત પેકેજો ઘણા બધા હતા, જ્યારે પશુઓ માટે ત્યારે સરકાર પોતે ઊભી રહી, ચાર મહિના ઘાસચારો પાણીની વ્યવસ્થા કરાઈ. અને વિશેષ એક પ્રસંગ એવો છે કે જે કેન્દ્ર સરકારની સામે લડવા જેવો એમનો પ્રસંગ હતો, તે છતાં પણ એમને લડ્યા. તુણા બંદરેથી ગેરકાયદેસર રીતે સોળ લાખ સોળ હજાર ને પાંચસો ઘેટા બકરા જીવોને અરબ દેશની અંદર કતલ માટે મોકલવાના હતા અને તે બાબતની મુખ્યમંત્રીને રજૂઆત કરાતા તેમને તાત્કાલિક ગુજરાત સરકારે એમાં એડમિટ કરી અને એના પર પ્રતિબંધ મુકાવરાયો હતો. એટલે આવી રીતે અનેકો પ્રસંગો છે કે જે જીવદયા સાથે પોતે જોડાયેલા હતા, તેથી કરી અને રાજપુર ડીસા પાંજરાપોળ વિજયભાઈ રૂપાણી અને જે ફ્લાઇટના અંદર મુસાફરોનું જે કરુણ થયું તેમને શ્રદ્ધાંજલિ રૂપે આપવા માટે કરી અને આજે સો ટનથી વધુ ઘાસ એમના એ દિવસ નિર્માણ એમના નામે નિરાધાર કરવામાં આવ્યો છે.
કહી દઉં, આવી ગયું, આવી ગયું. આપણા સ્વર્ગીય માનનીય મુખ્યમંત્રી, ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી અને અન્ય અનેક લોકો અમદાવાદની પ્લેન દુર્ઘટનામાં નિધન પામ્યા છે. એમના આત્માને સદગતિ મળે એવા મુખ્ય આશયથી શ્રી ડીસા રાજપુર જૈન પાંજરાપોળ દ્વારા આજે પશુઓના ઘાસચારા વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે. આજે લગભગ સો ટનથી વધારે ઘાસચારો, લીલો ઘાસચારો પશુઓને નિરાણ કરવામાં આવશે. માનનીય ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનો આ સંસ્થા ઉપર અને જીવદયાના કામોમાં ઘણો ઉપકાર રહ્યો છે. વિજયભાઈ રૂપાણીએ તેમના કાર્યકાળ દરમિયાન મનુષ્યો પ્રત્યે તો સંવેદના હતી જ, પણ અબોલ જીવો પ્રત્યે પણ ખૂબ જ સંવેદના રાખેલી. ગૌ હત્યા અટકાવવાના કાયદામાં ગૌ હત્યા કરનારને આજીવન કેદની સજા અને ગાયોનું ટ્રાન્સપોર્ટેશન કરનારને દસ વર્ષની સજાની જોગવાઈ કરેલી. ગૌ હત્યા અથવા ગૌના ટ્રાન્સપોર્ટેશનમાં જે વાહન સંકળાયેલા હોય એ ગુનામાં પકડાયેલા વાહન કોર્ટ પણ ના છોડી શકે અને એની હરાજી કરી સરકારમાં પૈસા જમા કરાવવાનો એ કાયદામાં સુધારો કરેલો. આના સિવાય તૃણા બંદરથી વિદેશમાં લાખો જીવોની હત્યા કરવા માટે એક્સપોર્ટ થવાનું હતું, એ અટકાવવામાં પણ એમણે ખૂબ જ અગત્યનો ફાળો આપેલો. અને જ્યારે પણ આ જીવદયા કરતી સંસ્થાઓને આર્થિક પ્રશ્ન ઊભા થયા છે ત્યારે વિજયભાઈ રૂપાણીએ ખૂબ જ સંવેદના દાખવી અને ખૂબ જ સારી સહાય કરેલી છે. અમારા આ ટ્રસ્ટના જે મુખ્ય મુખ્ય જે મોભી હતા અમારા ભર સ્વર્ગીય ભરતભાઈ કોઠારી, એમની માંગણીને માન આપી જે તે સમયે વિજયભાઈ રૂપાણીએ સમગ્ર ગુજરાતની પાંજરાપોળો માટે કેશડોલ અને ઘાસચારાની પણ વ્યવસ્થા કરેલી અને એ પ્રથા એમણે જે શરૂ કરેલી એના પરિણામે જે પાંજરાપોળો અને ગૌશાળાઓને ઘણો મોટો આર્થિક ટેકો થયેલો છે. આ એમની સંવેદનશીલતાને શ્રદ્ધાંજલિ આપવા માટે અને એમના આત્માને ભગવાન મોક્ષ આપે અને એમને સદગતિ આપે એવી ભાવનાથી અબોલ જીવો માટે આજે અમારી સંસ્થા દ્વારા કાર્યક્રમ રાખવામાં આવેલો છે.